મોર્નિંગ ફ્રેન્ડ, સવાર થઈ ગઈ છે અને તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને આજની સવાર થઈ છે મારા ઘરે મમ્મીની જોડે. અને આજ સવાર સવારમાં માતાશ્રી બનાવી રહ્યા છે અમારા માટે નાસ્તો અને પરોઠા બનાવે છે, પરોઠા મારા માટે special. Good morning.
Good morning. ચાલો ફ્રેન્ડ્સ, ખાવા પરોઠા મસ્ત, દહીં, મરચા, ચટણી, પરોઠા. ચાલો.
Gaming good morning.
મમ્મીના હાથનો સવાર સવારનો નાસ્તો, ચટણી બનાવી, દહીં ને પરોઠા અને ચા. અમે અત્યારમાં નાસ્તો કરવા બેસી ગયા છીએ. અમે જઈએ છીએ અત્યારે બજારમાં અને બજારમાં જઈએ છીએ કંઈક લેવા માટે અને થોડા કામથી. મમ્મીના ઘરે જ છીએ હજી. જો ગાઈઝ, આ બજાર અમારું દિવસે કાલ રાત્રે બતાવ્યું હતું અને અત્યારે આ દિવસે જોઈ લો. આ અમારી શાક માર્કેટ અહીંયા આગળ ભરાય. જો શાકભાજી લેવા માટે અહીંયા આગળ આવવાનું. જો આ અમારી શાક માર્કેટ રાત્રે અમે તમને બતાવી હતી. એ એ એ મારા બેન અડી ગયું. જો બેનની ભૂલ હે, વચ્ચો વચ્ચો કરવા આવે.
બેન નો ભૂલ હે પે વચ્ચે જાય.
જો ટ્રાફિક થઈ. ગાઈઝ, અહીંયા આગળ મારા ગાર્ડનિંગ માટે અમે એક મસ્ત પ્લાન્ટ લેવા માટે આવ્યા છીએ, પણ જે જગ્યાએ મળે છે પ્લાન્ટ વાળો ભાઈ હજી એ દેખાતો નથી. દરરોજ અહીંયા આગળ હોય છે પણ આજે દેખાતો નથી. અમે આયા તો છીએ અહીંયા આગળ લેવા માટે, પણ હવે છે નહીં ક્યાંય દેખાતો. અમે મારા ઘરે જે ગાર્ડનિંગ કરીએ છીએ ને એનો એના માટે પ્લાન્ટ લેવા માટે આવ્યા છીએ, પણ એ ક્યાંય છે જ નહીં પ્લાન્ટ વાળો. આ રોડ બને ને એટલે કદાચ નહીં હોય. એ તો સોસાયટી આમ ફરતો હશે તો. એ આગળ આગળ ઊભું પેલો લીલા કલરનું બાંધેલું ત્યાં જવા દે.
અહીંયાથી પાછા એક તો એક રોડ બને છે, એના લીધે કંટાળ્યા. એક જ રોડે ચાલુ. હવે પાછા જઈએ, કારણ કે પેલો મળ્યો નહીં. પણ અમને અહીંયા આગળ મસ્ત ગરમ ગરમ જલેબી બનતી હતી, તો જલેબી લેવાની ઈચ્છા થઈ ગઈ, એટલે હવે અમે જલેબી લેવા જઈએ. અને અમારા અહીંની ફેમસ જલેબી છે. તમે દૂરથી આવો ને તો એ તમને સુગંધ આવી જાય. આગળ જલેબી લેવા આવ્યા, ફેમસ છે એટલે અહીંયા જલેબી લઈએ. લઈએ સાગર, જલેબી લઈએ છીએ સાગર. <laughs>
બોમ્બે વડાપાવ, વડાપાવ ખાવા.
અહીંની કઈ ફેમસ છે જલેબી, એટલે અમે અહીંયા જલેબી લેવા ઊભા. જુઓ આ બજાર અને અહીંયા, કારણ કે પાટણમાં તો ક્યાંય મળે નહીં, અને અહીંયા આવીએ એટલે ખાઈએ.
આંટી.
લઈ લીધી જો જલેબી અમે. આ તે પેલો ધ્વજ દેખાતો હતો ને, એ ધ્વજ કેટલો મસ્ત લાગે અત્યારે.
જવા દે તમે યાર, એ બધા ભૂખા જાય ભાઈ.
અમે પ્લાન્ટ લેવા આવ્યા પણ અમને પ્લાન્ટ ના મળ્યો, એટલે અમે પાછા જઈએ, બીજી નર્સરીમાં જોવા જઈએ. એ બધી પેઇન્ટિંગ કરી મસ્ત. શેરડીનો રસ પીવા માટે ઊભા રહ્યા છીએ અહીંયા. શેરડીનો રસ પીવા બેઠા. એમ કે હે આ પાઇપના દસ રૂપિયા, આ વળેલી પાઇપના દસ રૂપિયા લેવાની કોઈ. તો ફ્રેન્ડ્સ, અમે લોકો ત્યાં શેરડીનો રસ પીધો, પણ કઈ મજા ના આવી. મોડી મોડો શેરડીનો રસ તો પણ મોડો હતો. અને શેરડીનો રસ પીને હવે નીકળ્યા છીએ. અહીંયા આગળ બીજી એક નર્સરી છે, ત્યાં આગળ જઈએ. નર્સરીમાં હવે જોઈએ કે એમને મળે કે નહીં મળતું. એક પ્લાન્ટ લેવો છે અને જોઈએ છીએ હવે કેટલા પ્લાન્ટ સેટ થાય. એટલે હવે અમે જઈએ નર્સરી. પહોંચી ગયા, નર્સરીમાં પહોંચી ગયા છીએ. જો હવે અહીંયા આગળ જોઈએ પ્લાન્ટ ક્યાં મસ્ત છે. જો હવે અહીંયાથી હવે જોઈએ અમને કયો ગમે એવી રીતે લઈએ.
એક આગળ પડી ટેકનિકલ.
નાનો સ્નેક પ્લાન્ટ હે. આ નાનો છે કે મોટો થાય?
આ નાની સાઈઝ, આ આટલો જ થાય, આટલો જ, આટલી આવી છે.
નાનો હે ને?
તો મોટી સાઈઝ થાય ને સ્નેક પ્લાન્ટ આગળ પડ્યો.
ના, મોટો નહીં, મોટા જ બહુ હે. નાનો મારા પાસે એક હે.
પછી આ ઇન્ડોર, આ બીબી ડોર રે ખાલી આ રહ્યું ને, આ બીબી ડોર લાલ પત્તી વાળું ઇન્ડોર રે બાજુ.
હમ હા, ઇન્ડોર હે ને? આ ઇન્ડોર હે, જોજે.
આ રહ્યું ઇન્ડોર એમ, પણ મને આમ લુકમાં વ્યવસ્થિત લાગે ને એવા જોઈએ. ગઈ વખતે અમે રબર પ્લાન્ટ લઈ ગયા હતા ને, હજી પડ્યો હે. મસ્ત હે, મસ્ત થયો. તો ફ્રેન્ડ્સ, અમે નર્સરીમાં ગયા, પણ અમારે જે પ્લાન્ટ જોઈતા હતા ને એ પ્લાન્ટ અમને નહીં મળ્યા. તો હવે અમે લોકો બીજી નર્સરીમાં જઈએ છીએ, કારણ કે અમારે જોઈએ છે ઇન્ડોર પ્લાન્ટ અને અહીંયા આગળ હતા એ બધા હતા આઉટડોર પ્લાન્ટ હતા. તો હવે અમે ઇન્ડોર પ્લાન્ટ લેવા માટે બીજી નર્સરીમાં એમણે એમને એડ્રેસ આપ્યું તો ત્યાં આગળ જઈએ છીએ. જોઈએ હવે ત્યાં આગળ કેવા પ્લાન્ટ મળે છે કે અચ્છા, બીજી નર્સરીએ અમે વ્હાઈટ જાસૂદ લેવા માટે આવ્યા છીએ. જો અહીંયા ક્યાં મસ્ત મસ્ત પ્લાન્ટ છે, જો સરસ સરસ પ્લાન્ટ છે અહીંયા આગળ. આ મને ગમે છે, પણ હવે જોઈએ કેમનું થાય. મસ્ત નર્સરીમાં મસ્ત પ્લાન્ટ છે, સરસ સરસ. આ મસ્ત. હમ શું થયું? મળ્યું? લઈ લે તો.
લઈ લીધું.
અમે કેટલા બધા પ્લાન્ટ લીધા મસ્ત મસ્ત. અને આજે જાસૂદ લીધું વ્હાઈટ કલરનું.
પચાસ રૂપિયાના.
આટલા પ્લાન્ટ લીધા. અમે પ્લાન્ટ લઈ લીધા અને હવે અમે જઈએ. મને મસ્ત મસ્ત મળી ગયા, અમારે જે લેવા હતા એ પ્લાન્ટ અમને મળી ગયા. અને હવે અમે જઈએ છીએ ઘરે.
સંડાસ કરવા.
ઘરે જઈએ અને પછી રાત્રે અમારે એમ તો રોકાવું હતું, પણ હવે થોડું કામ આવી ગયું તો એના કારણે હવે કદાચ જવું પડશે ઘરે. તો એ જોઈએ હવે. તો મેં મસ્ત પ્લાન્ટ લઈ લીધા, મળી પણ ગયા અને લેવા તો બહુ બધા હતા, પણ અમે એક્ટિવા લઈને આવ્યા હતા એટલે પછી હવે કેવું થાય કે એક્ટિવા બધું કેવી રીતે લઈ જવું ઘરે. અને અમે જો આટલા પ્લાન્ટ લઈને આવ્યા નર્સરીમાંથી. આ વ્હાઈટ કલરનું જાસૂદ લાયા, વ્હાઈટ કલરનું જાસૂદ ને આ બધું લાયા જો. અને આ મમ્મી ખબર નહીં ઉપર ચડાવીને મૂકી દીધું. જો આ મસ્ત મસ્ત લાયા અમે ઝાડ સરસ ઘરે ઉગાડવા માટે.
અને હવે ઘરે જઈને આનું કંઈક અમે પ્લાન્ટ પ્લા પોટમાં નાખી દઈશું, બહુ મસ્ત લાગે. અંબા જમીને જઈએ પાટણ, કારણ કે રોકાવાનું હતું પણ કંઈ મેળ પડ્યો નહીં. તો હવે જમીને અમે નીકળીએ છીએ પાટણ જવા માટે. તો ફટાફટ જમી લઈએ. અને વાગી ગયા છે નવ વાગવા આવ્યા છે, પણ જતા રહીશું. ના વાગ્યા છે નવ અને નવ વાગે અમે લોકો નીકળ્યા છીએ અત્યારે પાટણ જવા માટે. અને અમે એટલો બધો સામાન ને બધું લીધું છે એક્ટિવા ઉપર. અમારા પ્લાન્ટ્સ નર્સરીમાંથી લાયા એ પ્લાન્ટ્સ અને થોડું રસોઈનો બધો સામાન લેવાનો હતો એ થોડો મમ્મીના જોડેથી લઈ લીધો છે. અને હવે અમે લોકો જઈએ છીએ અત્યારે પાટણ, કારણ કે શો ને બધું ભેગું છે તો અહીંયા રોકાવા એવું છે નહીં. એમ તો આયા હતા રોકાવા માટે, પણ કોલ આવી ગયો, થોડું કામ આવી ગયું, તો હવે પાટણ જવું પડશે. તો હવે રાત્રે અમે નવ વાગે અત્યારે નીકળ્યા છીએ અને તમે જોઈ શકો છો કેટલો બધો સામાન મારી જોડે છે. અને આગળ પણ એક્ટિવામાં પ્લાન્ટ્સ ને બધું થોડું ઘણું સામાન ને એ રીતનું અમે બધું લઈને અત્યારે જઈએ છીએ. હવે પાટણ પહોંચી અને તમને મળીએ, કારણ કે અત્યારે આટલો બધો સામાન પકડીને વ્લોગ બનાવીશ તો ક્યાંક અમે બંને નીચે પડી જઈશું. તો પાટણ જઈને મળીએ. ગાય સાડા દસ વાગ્યા અને સાડા દસ વાગે અમે લોકો પાટણમાં પહોંચી ગયા છીએ. ઘરે જઈને મળીએ. આ પકડીને બેઠી છું હું.